Junagadh ના ભવનાથ પંથકમાં આવેલ ભારતી આશ્રમના મહામંડલેશ્વર ભારતી બાપુ 80 કલાક બાદ જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે. બાપુને સારવાર માટે Junagadh સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મહાદેવ ભારતીજી બાપુ છેલ્લા 3 દિવસ બાદ જંગલ ઈટવાના ગોળી જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે. આપણે જોયું કે બીજી તારીખે બાપુ સવારને 3:45 વાગે ગુમ થયા હતા. તેઓ આશ્રમમાંથી નીકળીને જે સીસીટીવી ફૂટેજ પણ આપણે જોયા હતા, ત્યારબાદ ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો. બાપુની જ્યારે વોટ્સઅપ ચેટ અને કોલ રેકોર્ડિંગ જ્યારે બહાર આવ્યા હતા ત્યારે માહોલ ગરમાયો હતો. આપણે જોયું કે બાપુ કોઈ યુવક સાથે જે ચર્ચા કરતા હતા, જે વાતચીતો હતી તે સોશિયલ મીડિયા પર ઘણી બધી ચર્ચામાં આવી હતી. ત્યારબાદ બાપુ એક સુસાઇડ not જે લખી હતી તે મળ્યા બાદ Junagadh પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા તેમને શોધવા માટે Girnar ના જંગલોમાં વિશાળ સર્ચ ઓપરેશન જે હાથ ધરવામાં આવ્યું હતું. એ સર્ચ ઓપરેશનમાં ઘણા બધા પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા, જેમાં 8 પોલીસની ટીમો જે છે તૈનાત કરવામાં આવી હતી. તેમાં કુલ 300થી વધુ કર્મચારીઓ જોડાયા હતા, જેમાં 200થી વધારે પોલીસ સ્ટાફ, 40થી વધુ એસડીઆરએફના જવાનો, 30થી વધુ વન્ય કર્મચારીઓ જેમાં જોડાયા હતા. આ સર્ચ ઓપરેશનમાં અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારમાં જે છે પોલીસ મોકલવામાં આવી હતી અને બાદમાં 80 કલાક બાદ બાપુ જે છે જંગલમાંથી મળી આવ્યા છે. બાપુને હાલ અત્યારે તે ત્યાંની સિવિલ હોસ્પિટલમાં જે દાખલ કરવામાં આવ્યા છે, ત્યાં તેમની અત્યારે મેડિકલ ચેકઅપ જે છે તે ચાલી રહ્યું છે. જટાશંકર મંદિરના વિસ્તારમાંથી આ સર્ચ ઓપરેશન જે છે શરૂ કરવામાં આવ્યું હતું. બાપુને શોધવા માટે કંઈક સૌથી મોટું સર્ચ ઓપરેશન જે છે કહી શકાય કે જે હાથ ધરવામાં આવ્યું હતું. મહાદેવ ભારતીજી બાપુએ સુસાઇડ નોટમાં તે જણાવ્યું હતું કે તેઓ Girnar ના સાનિધ્યમાં પોતાનું જીવન પૂર્ણ કરવા તે જઈ રહ્યા છે, જેને પગલે ભવનાથ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને પોલીસ અને વન વિભાગ દ્વારા બંને દ્વારા ભેગા થઈને આ બાપુને શોધવા માટે સંયુક્ત જે છે જોઈન્ટ ઓપરેશન જે છે હાથ ધરવામાં આવ્યું હતું અને બાદમાં બાપુ જે છે હાલ અત્યારે તે મળ્યા છે. પહેલા તે નજર કરીએ તે દ્રશ્યો પર જે હોસ્પિટલમાંથી બાપુ જે અત્યારે મળ્યા છે.
ગ્રુપમાં નાખો તો ફટાફટ.
બીપી જોઈ લીધું? ખુશબુ, બીપી તો જોઈ લીધું?
જોઈ જશે બસ ને.
હાલ અત્યારે મહાદેવ ભારતીજી બાપુની અત્યારે મેડિકલ ચેકઅપ જે છે અત્યારે તે ચાલી રહ્યું છે. પોલીસના આ જે અભિયાન દ્વારા તે પોલીસ બાપુ અત્યારે જે જંગલમાંથી જે મળી ગયા છે, જંગલના જુદા જુદા વિસ્તારમાં જે પોલીસને મોકલીને આ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું તો બાદમાં બાપુ અત્યારે મળ્યા છે. બાપુની જે મેડિકલ ચેકઅપ જે અત્યારે થઈ રહ્યું છે, બાદમાં માલુમ પડશે કે બાપુ કેમ ગયા હતા અને શું હતી સમગ્ર મામલો. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.